પિતૃ કે પરિવારનો કોઈ આપણો સ્વજન મૃત્યુ પામે, એની અંતિમ ક્રિયા અને એની ક્રિયાકર્મ બધું જ પૂરું કરવામાં આવે, સમાપ્ત કરવામાં આવે, પૂર્ણ કરવામાં આવે, સરાવની વિધિ પણ પતી ગઈ હોય, નારાયણ બલિ પણ થઈ જાય, પછી ઘીનો દીવો પાણીયારે કરવો કે ના કરવો, આ મૂંઝવે છે લોકોને.
હવે પાણિયારે દીવાની વાત આવે તો ઘણીવાર આવું બધા લોકો પૂછતા હોય છે કે ભાઈ સરાવી દીધું, તમામ વિધિ વિધાન પતી ગયા, તો પાણિયારે દીવો થાય? ઘણીવાર એવું પણ બને છે કે એવું પણ પૂછતા હોય છે કે નારાયણ બલિ કરાવી દીધી તો પાણિયારે દીવો કરવો પડે? બરોબર છે. આ બંને સવાલ માટે જાણી લઈએ આપણે કે જે લોકોએ સરાવી લીધું હોય, પિતૃઓની તમામ વિધિ કરી દીધી હોય અને અત્યારની વાત છે, આ હું જે જવાબ આપું છું એ પ્રેઝન્ટ કાળનો આપું છું, હાલનો, વર્તમાનનો. તમે એમ વિચારી લો કે મેં 10 વર્ષ પહેલા સરાવી દીધું તો પાણિયારે દીવો નથી કરવાનો, બંધ. હું એ વાત નથી કરી રહ્યો. હું એ વાત કરી રહ્યો છું કે આ જે કોઈ પણ સવાલનો જવાબ છે એ અત્યારે વર્તમાનનો, હમણાં જ આ 4-6 મહિના 12 મહિનામાં જો સરાવાની વિધિ આપણે જે પિતૃઓની કરી લીધી હોય તેમના માટે દીવો કરવો અનિવાર્ય છે. તો શાસ્ત્ર જ એવું કહે છે કે તેમના માટે પાણિયારે દીવો કરવાનું બિલકુલ અનિવાર્ય નથી. બીજી વાત, જેના માટે અત્યારે 2-4 મહિના, 6 મહિના, 12 મહિનામાં નારાયણ બલિ કરાવી લીધી હોય, તમામ પિતૃઓની આ એક અંતિમ વિધિ હોય છે એ કરી લીધી હોય, ત્યારબાદ તુરંત ઘરે આવી પહેલા પાણિયારે દીવો કરતા હોઈએ તો હવે કરવો જરૂરી છે? તો પણ બિલકુલ જરૂરી નથી. જે લોકોની તરતના સમયમાં 6-12 મહિનામાં સરાવી લીધું હોય કે નારાયણ બલિ કરાવી લીધી હોય, પિતૃઓની કોઈ પણ વિધિ વિધાન સંપૂર્ણ પતી ગયો હોય, તેમણે પાણિયારે દીવો કરવાની બિલકુલ જરૂર નથી. પાણિયારે દીવો કરવાની જરૂરિયાત ત્યારે જ ઊભી થાય આવા સંજોગોમાં કે જે સરાવી લીધું હોય, જેમણે નારાયણ બલિ કરાવી, ત્યારબાદ પણ અચાનક જો ઘરમાં કોઈ ગંભીર ઘટનાઓ બને, એક ઘટના અપવાદ હોઈ શકે પણ વારંવાર બને, જે આપણે અગાઉ એપિસોડોમાં કહી ચૂક્યા છે, તેવું બને કે ભાઈ આકસ્મિક ઘરનું વાતાવરણ તંગ બની જાય, કોઈનો કોઈક અચાનક અકસ્માત થાય, ગંભીર બીમારી જન્મી જાય, નાના મોટા પ્રશ્નો બાળકોના, લગ્ન જીવનના, એવા બધા કંઈક મોટા અચાનક પ્રશ્નો ઊભા થઈ જાય, અચાનક મોટા નુકસાનો થવા લાગે, આવા આવા પ્રશ્નોમાંથી બે તો સળંગ કંઈક બની જાય તો સમજી લેવાનું કે આ વિધિ વિધાનમાં કંઈક રહી ગયું છે, કોઈ એક પાત્ર રહી ગયું હોય, કોઈ અન્ય પાત્રો રહી ગયા હોય, તો આપણે ફરી પિતૃ જે તે રહી ગયા હોય તેને શાંત કરવા, તેમનો સંકેત મેળવવા પાણિયારે દીવો કરવો પડે. અન્યથા જો વિધિ વિધાન પતી જાય તો આપણે પાણિયારે દીવો કરવાની કોઈ જરૂર.
માની લો કે છતાં કર્યો દીવો, નુકસાન શું?
હા, જો હવે નુકસાન અને મુનાફાની વાત આવે, નફાની વાત આવે. પાણિયારે દીવો આપણે એમને એમ કરવો હોય રાજી ખુશીથી, તેનાથી કોઈ જ નુકસાન નથી. પાણિયારે દીવો અહીં જે રહેલા હોય પિતૃઓ તેમની શાંતિ માટે હોય છે. જે આપણે સદગત થયેલા છે અને જે પિતૃલોક પહોંચી ગયા છે તેમના માટે આપણે આશીર્વાદ લેવા પૂરતું કરી શકીએ, પરંતુ આ આત્મા જે આ જગતમાં છે તેના માટે પાણિયારે દીવો કરાય. કોઈ નથી અને આપણે દીવો કરીએ તેનાથી કોઈ લાભ પણ નથી અને તેના કોઈ નુકસાન પણ નથી.
ઓકે ઓકે.
દર્શક મિત્રો, આવા સચોટ અને માહિતીસભર વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને પ્રેસ કરી અમારા નવા વિડીયો મેળવો.